તો hello guys, back to my channel. આજે આપણે નવો બ્લોગ લઈને આવી ગયા છીએ. તો આજે છે બ્લોગમાં દવા છોટવાની, મતલબ ઘઉંમાં છોટવાની છે. તો આપણે હવે જઈએ છે પંપ લેવા દવા છોટવા માટે. તો આપણે પંપ લઈને પછી આવીએ ઘરે. અને આ સોડી ઘર ઉપર ચડીને પતંગ ચગાવે. કોરે મોર ઝાડ હ અને ચગાવે પતંગ, ચોય ચગ નહીં વાયરો તો. અને આ પડે આ પડે પંપ, દવા. તો આપણે આરી પંપ ને દવા લઈ જવાની, એને ઘરની વધી હતી, એને ઘઉંમાં સોટી કરે એટલે આપણે લઈ જવાની. તો આપણે પંપ લઈ લીધો અને પેલાને પકડાવી દીધી ડોલ દવાની. તો આપણે હવે ડોલ લઈને હેડે જાઉં અને એ જતો નાવા નવા ડોલે મેલી લીધી, પંપે મેલી લીધો. તો આપણે પહોંચી જાઓ હવે કવિએ.
તો આપણે મિત્રો આપણે હવે કવિએ પહોંચી ગયા, તમે જુઓ. અને સામે દેખા આપણી માળી હ. આપણે પહોંચી ગયા હવે. તો આપણે અકાઉન્ટ પંપ મેલીને પાછા ઘરે જાઓ, ડોલ બોલ લાવશે, પાણી ભરવા ભરી ડોલ ભરીને લાવશું અને પછી પંપમાં વેડી દવા થોડી વેડીને પછી શોર્ટ કોમ. પછી આ ઘઉં ચેવી રંગ મહેનત તો કરીએ, ચેવો રંગ આવે મહેનતનો, કેવું ફળ મળે. એટલે જો કેટલી બોરીઓ ભરા હા, એ તો પછી વટા હા કટા હા પછી તો ખબર પડશે કે ચેવી કેટલી બોરીઓ ઘઉં ભરા હા. અને આપણી એરિયા માળી આગળના વિડીયોમાં આવી છે બનાવવાનો. અને આપણે આમાં ચોવીસ કલાકનો ચેલેન્જ કરીએ કે ઓમાં અમે ચોવીસ કલાક રહેવાની, તો તમે કમેન્ટ કરજો કે આપણે ચોવીસ કલાક રહેવું હોય કોણ આ માળી, તો તમે જણાવી દેજો કે આપણે ચોવીસ કલાક કોણ રહેવા રહીએ તો ના રહીએ. તો આપણે લઈએ પંપ અને દવા. તો આપણે પણ દવા પંપ મેળ લીધું. તો આપણે દવા પંપ મેળ લીધો. આપણે જે હવે કરે તો આપણે મિત્રો આપણે આ ડોલે લઈ લીધી. હા, આપણે જૂનો સ્ટેન્ડ પડે તો થોડો પાઈ ગયેલો. હા, પણ ફોન ભરાઈને હવે વીડિયો ઉતારશું આપણે. મને જેવો વીડિયો સારો આવે તો કમેન્ટ કરજો. આપણે હવે જઈએ ડોલે લઈને. એટલે મમ્માએ અમે પાણી ભરવાનું. હા, અને આપણા હોમ મેં જે દેખાય ખેતર કવિએ ઈકન લઈ જવાનું હો આપણે. તો આપણે લઈ ભરીને લઈ જઈએ, નીકળ પંપમાં વેડશું આપણે. એક ભરી બીજી ભરીને પછી આપણે લઈ જઈએ મળીએ.
बापू किसान है, सब ते अलग छोरी अपनी पहचान है। शहर वाले देखे होगे छोरे तूने सारे, गांव वाले छोरे दी खुद दी पहचान है। खेतों में जाके देख हरियाली मेरे गांव की, तो भाएगी ना हवा तुझे कहीं और बाहर की। शहर से अच्छी मेरे गांव दी गली है, मेरे गांव दी गली विच बसते बजरंग बली है, बजरंग बली है। शहर वाले कहते गांव में रखा ही क्या है, यहाँ ताजी हवा ठंडा पानी पेड़ों की छाव है। शहर से बढ़िया हमारा छोटा सा गांव, यहाँ बड़ों को सम्मान।
તો મિત્રો, આપણે પેલો પંપ આરે પંપનો દવા ચાર્જિંગ ઓછું થઈ ગયું હતું, તો નતો, એટલે આપણે બીજો પંપ લાવી લીધો હવે. તો બીજા પંપથી તો મિત્રો, આપણે બીજા પંપથી હવે સોટવાનું ચાલુ કરી દીધું ને પંપે ચાલુ કરી દીધો. હવે સોટવાનું ચાલુ કરી દીધું. પેલો પંપને નળી તૂટી ગયેલી હતી ને ચાર્જિંગ ઓછું હતું, એટલે આપણે હવે મને સોટશું.
તો મિત્રો, આપણે દવા છાંટવાનું ચાલુ કરી દીધું. તો આપણે મિત્રો, અરે બીજો પંપ ભરીએ છીએ. તો તો મિત્રો, આપણે હવે દવા સોટી રહ્યા અને હવે આપણે જઈશું ઘરે. તો આપણે આટલે મિની બ્લોગ પૂરો કરીએ. અને આ બે કપાઈ રહી ગયા પંપ ઉપાડીને. તો દવા સોટતો સોટતો પેલો પંપ દવા ઓછો કાઢતો હતો કે એમાં ચાર્જિંગ ઓછું હતું, એટલે એ નહોતો સોટતો સારો. તે આપણે બીજો પંપ લાવી અને બીજા સોટે એ પંપ જોરદાર સોટતો હતો, એટલે એને હઠ દવા પટાઈ અને હવે આપણે જહો ઘરે ના હો. તો મિત્રો, તમારો આરો વિડીયો કેવો લાગ્યો? સારો લાગ્યો તો કમેન્ટ કરજો, શેર કરજો, લાઈક કરજો અને આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો મળીએ નવા વિડીયોમાં. જય માતાજી મિત્રો, જય શ્રી રામ.